સુરત જિલ્લાના કેમ નજીક અજાણ્યા તીખળખોર દ્વારા ટ્રેન પલટાવવાના પ્રયાસ કરાયો હોવાની ઘટના સામે આવી છે

ટીખણખોર દ્વારા ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો રેલવે ટ્રેક પર ફિશ પ્લેટ ખુલી પડી આવી છે રેલવે અધિકારીને બનાવની જાણ થતાં જ રેલવે વ્યવહાર બંધ કરાવવામાં આવ્યો હતો રેલવે દ્વારા ફરી ટ્રેકની ફિશ પ્લેટ લગાવી रेल વ્યવહાર શરૂ કરવામાં આવ્યો હતો સત્તર શેખનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સવારે કીમ પાસે જે રેલવે ટ્રેક છે મુંબઈ અમદાવાદ અને અમદાવાદ મુંબઈનો જે બે ડાઉન અપ બે ટ્રેક છે એમાં પોલીસ સ્ટેશનની હદની અંદર એક રેલવે ટ્રેક ઉપરથી ફિશ પ્લેટ જે હોય છે એ કાઢી અને બાજુના એક ટ્રેક ઉપર રાખવામાં આવેલી હતી નટબોલ્ટ ખોલીને રેલવે પ્રોટેક્શન ફોર્સના જવાનો પેટ્રોલિંગમાં હતા એ દરમિયાન એમને આ એમને માર્ક કર્યું કે ભાઈ આ જગ્યાએ ફિશ પ્લેટ કાઢેલી છે જેના આધારે તાત્કાલિક એમણે ગુજરાત પોલીસ રેલવે પોલીસ અને અમારી ડિસ્ટ્રિક પોલીસને જાણ કરેલી આના આધારે તમામ અધિકારી કર્મચારીઓ તાત્કાલિક જગ્યા ઉપર આવેલા અમુક ટ્રેન છે ગરીબ રથ જે પસાર થવાની તેને રોકી દેવામાં આવેલો કોસંબા રેલવે સ્ટેશન ઉપર સુરત ગ્રામ્ય પોલીસ જીઆરપી અને રેલવે પ્રોટેક્શન ફોર્સ એમના દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી છે રેલવે વ્યવહાર પૂર્વવત કરી દેવામાં આવ્યો છે અને અત્યારે આ બાબતે ગુનો દાખલ કરી અને તાત્કાલિક કાર્યવાહી કરવા માટેથી અલગ અલગ ટીમો લગાડેલી છે જેમાં સુરત ગ્રામ્ય પોલીસના એલસીબી એસઓજી જીઆરપી અને ગુજરાત સોરી રેલવે પ્રોટેક્શન ફોર્સ એમના દ્વારા અલગ અલગ ટીમો દ્વારા બનાવી અને મેં આ ખરેખર આ કૃત્ય કરવા પાછળનો મનસૂબો શું છે અને આનું કારણ શું છે એ બાબતે અને ભવિષ્યની અંદર આ પ્રકારની કોઈ કાર્ય દુર્ઘટના ન ઘટે અથવા કોઈ કાર્યવાહી એમના તરફથી કોઈ અસામાજિક પ્રવૃત્તિ ભાંગફોડની ન થાય એની માટેથી કાર્યવાહી કરવામાં આવશે જે પણ આ ગુનામાં સંડોવાયેલા છે દોષિતોને તાત્કાલિક ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે સાહેબ જે પ્લેટ ટ્રેક પર તેના સિવાય અન્ય જે એન્કલ છે તે પણ જેટલા એન્કલ અત્યારે પ્રાથમિક હજી અમે એની તપાસ કરી રહી છે ખરેખર કેટલા એમના બોલ્ટ નટ બોલ્ટ કાઢેલા છે અને કદાચ આ અમુક વિસ્તાર સુધી ફેલાયેલો હોવાની શક્યતાઓ છે પણ એક્ઝેક્ટ ન કહી શકાય કે કેટલો એરિયાની અંદર એમાંથી કાઢવામાં આવેલા હતા નટબોલ્ટ પણ જે કાંઈ છે એ તાત્કાલિક રેલવે પ્રોટેક્શન ફોર્સના જવાનોની સતર્કતાના કારણે આ તાત્કાલિક ઇન્સિડન્ટ ધ્યાનમાં આવ્યો છે અને જે પણ કાંઈ હશે એની વ્યવસ્થિત તપાસ કરવામાં આવશે અને જે કાંઈ દોષિત ઈચ્છિત છે એમની સામે સખત કાર્યવાહી કરવામાં આવશે